યાત્રામાં જોડાવાનું આમંત્રણ આપવામાં આવ્યું યાત્રા રાજકીય નહીં રાષ્ટ્રીય એકતા અને શક્તિનું પ્રતિક હોવાનું આહવાન કરવામાં આવ્યું છે સરદાર પટેલની ભાવનાની મુજબ પાર્ટી નહીં દેશ મહત્વનો સંદેશ પર ભાર મુકાયો રાહુલ ગાંધી અને કોંગ્રેસ ટીમને ગુજરાતમાંથી જોડાવાની ખાસ અપીલ આપના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી ગુજરાત અને સમગ્ર દેશમાં તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે આપણા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે માનનીય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબના આહ્વાનથી રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે રાષ્ટ્રીય એકતા પદયાત્રા કે જેમાં એકસો પચાસ યુવાનો તો પોતે કરમસદ થી કેવડિયા જોડાવવાના છે આ જે માનનીય વડાપ્રધાન શ્રી એનું આજે ફ્લેગ ઓફ કરવાના છે વર્ચ્યુઅલ માધ્યમથી અને માનનીય મુખ્યમંત્રી શ્રી પણ જોડાવાના છે પરંતુ સાથે સાથે તમામ સામાજિક શૈક્ષણિક સ્વૈચ્છિક રાજકીય ધાર્મિક સંગઠનો પણ વિવિધ તબક્કે આ યાત્રામાં જોડાઈ અને એકતાનો સંદેશ પોતે આપવાના છે આ એકતા પદયાત્રા એ ન ભૂતો ન ભવિષ્યથી એટલી ખૂબ સારી રીતે આ પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વડોદરાના સાંસદ તરીકે ગર્વથી કેવા થાય કે આ યાત્રાનો સૌથી વધારે રૂટ એ વડોદરાથી પસાર થવાનો છે ત્યારે લોકસભાના મારા સાથી વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે પરંતુ ચાલતા નથી રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી આ રાષ્ટ્રીય પદયાત્રા એકતા યાત્રા છે અને એમાં આ પધારો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય એકતાના ભાવ સાથે જોડાય એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણીવાર જોડો હોય છે પણ તેના પછી ઘણું તૂટતું હોય છે કોંગ્રેસ પણ તૂટી જાય છે પરંતુ સાચા અર્થમાં ભારતને જોડતી યાત્રા કેવી હોય એનું દ્રશ્ય એમને અહીંયા જોવા મળશે ના માત્ર સાંસદો પરંતુ વિવિધ રાજ્યોના ધારાસભ્યો મુખ્યમંત્રીઓ પણ પોતે આવીને અહીંયા અડધો દિવસ એક દિવસ પોતે પદયાત્રામાં જોડાવાના છે ચાલવાના છે ત્યારે તેઓને પણ મેં આમંત્રિત કર્યા છે બીજી વાત એવી છે કે કોઈને કોઈ કારણસર સરદાર વલ્લભભાઈ પટેલજી માટેનો જે એક સૃહદ ભાવ હોય જે સન્માન એમને કોંગ્રેસ પાર્ટી તરફથી મળવું જોઈએ એ દાયકાઓથી મળી નહીં રહ્યું ઘણીવાર સંસદની કેન્ટીનમાં અમારા કોંગ્રેસના સાથી સાંસદો સાથે ઓફ ધ રેકોર્ડ ચર્ચા થતી હોય કે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ક્યારેય કોઈ સામાજિક કાર્યક્રમમાં ચર્ચા થતી હોય ત્યારે એવું મને એ પલ્સ મને એ મહેસૂસ થયો છે કે જાણે કોઈ અઘોષિત ફરમાન હોય કે સરદાર સાહેબની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી માન્ય મોદી સાહેબે આટલી ભવ્યથી ભવ્ય એવું કહેવાય કે દેશ દુનિયાની આઠમી અજાયબી એવી પ્રતિમા બનાવી છે એમને જોવા માટે એમને ત્યાં એમના દર્શન કરવા માટેની પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને જાણે પરવાનગી ના હોય આ પ્રકારની કોંગ્રેસનો કાર્યકર્તા જીવતો હોય ત્યારે જો તેઓ પોતે સરદાર સાહેબને સન્માન કરવા માટે આ પદયાત્રામાં જોડાશે તો આ ગુંગળામણમાંથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા પણ આઝાદી અનુભવશે આ બાબતે હું આપને સ્પષ્ટતા કરું કે ના માત્ર તમામ સાંસદો પરંતુ દેશના તમામ ધારાસભ્યોને પણ આપણા યુથ મિનિસ્ટ્રી દ્વારા કેન્દ્ર સરકાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે અને લોકસભાના અમારા જે બુલેટિન નીકળે મારી પાસે મારી પોતાની એપ છે એ બુલેટિનની અંદર પણ એકતા યાત્રાનું મહત્વ અને એમાં જોડાવા માટે તમામ સાંસદોને આહવાન કરવામાં આવ્યું છે આ કોઈ પણ પ્રકારની પાર્ટી પ્રેરિત યાત્રા નથી આ રાષ્ટ્રીય પદયાત્રા છે પરંતુ વડોદરાની અંદર જાણે સૌથી મોટો રૂટ આવતો હોય તો વડોદરાના સાંસદ તરીકે જો આપણને એવો એવી તક મળે કે આપણે સમગ્ર કોંગ્રેસને આ આઝાદ કરી શકીએ તેઓની અંદર પણ એક જે ત્રીજો મુદ્દો હું કહેવાનો હતો આપે મને મને વચ્ચે આ બાબતે પૂછ્યું ત્રીજો મુદ્દો એવો છે કે આ યાત્રામાં ચાલતા ચાલતા જે પ્રકારે તમામ લોકો તમામ મહાનુભાવો પણ આમાં જોડાવાના છે તો એમની અંદર એક નવા પ્રકારની પરિપક્વતાનો પણ સંચાર થશે લોકશાહીના મૂલ્ય સાચા શું હોય એ પણ એમને ખબર પડશે એટલે આ બાબતે મેં આદરણીય રાહુલભાઈને આમંત્રણ આપ્યું છે મને આશા છે મારા ઓફિસથી એમને ટેલિફોનિક જાણ પણ કરવામાં આવી છે એમના ઓફિસમાં અને પોસ્ટ પણ ગઈ છે અને ઈમેલ પણ કર્યો છે મને આશા છે કે આ બાબતે જો તેઓ આવશે તો સમગ્ર કોંગ્રેસનું ભલું થશે